તો કેમ છો મારા પોલીસ કોન્સ્ટેબલના યોદ્ધાઓ? તો સ્વાગત છે અમારા એક નવા વિડીયોમાં. તો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. તો આપણે હવે સો દિવસ રણનીતિની ફરીથી રણનીતિ ચાલુ કરીશું. પણ એના પહેલાં પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈની એક્ઝામમાં કઈ બુક વાંચવી અને કઈ એકેડેમિકની બુક વાંચવી અને શું શું વાંચવું એના વિશે આપણે આજે માહિતી મેળવીશું. વિડીયો આજે ટૂંકો રહેશે, તો વિડીયો સાથે કન્ટિન્યુ આપણે જોઈશું કઈ કઈ બુકો વાંચવાની છે, કઈ ના વાંચવું, શું ના વાંચવું અને શું વાંચવું એ બધું આપણે બતાવીશું. તો વિડીયો સાથે કન્ટિન્યુ. તમારા ખાખીને યોદ્ધા, તો લોકરક્ષક સિલેબસ બે હજાર પચીસ છવ્વીસના આપણે જે આટલા કઈ કઈ બુક વાંચવી, શું વાંચવું ને શું ના વાંચવું એના વિશે માહિતી મેળવીશું. તો સૌપ્રથમ છે આપણું પહેલું ભારતનું બંધારણ. ભારતનું બંધારણમાં તો બંધારણમાં યુવા ઉપનિષદની બુક વાંચવી, અથવા જો તમારે બંધારણના લેક્ચર જોઈતા હોય તો નિર્મિત પટેલનો લેક્ચર યુટ્યુબમાં છે, એ તમે સ્ક્રીન પર અત્યારે દેખાતું હશે અને તમને જે કઈ કઈ બુક વાંચવી એ પણ આપણા સ્ક્રીન પર તમને દેખાતું હશે. તો નિર્મિત પટેલના લેક્ચર વાંચવા. એના પછી સાયન્સ અને ટેકમાં સાયન્સ અને ટેકમાં વેબ સંકુલ આવે છે. આપણે વેબ સંકુલ યુટ્યુબ ચેનલમાં તમે જોશો તો અક્રમ સરમાં પણ એની પ્લેલિસ્ટ છે, તમે સ્ક્રીન પર દેખાતી હશે, એ જોઈ લેવા. એના પછી ભારતનો ઇતિહાસ અને ગુજરાતનો ઇતિહાસ, એમાં ગ્રંથ નિર્માણની જે ગ્રંથ નિર્માણની બુક આવે છે ભારતનો અને ગુજરાતના ઇતિહાસમાં, એ સો ટકા વાંચવી લે, કારણ કે ઓથેન્ટિક બુક છે અને ઓથેન્ટિક બુકમાંથી પૂછવાની શક્યતા સો ટકા રહેલી છે. એના પછી ભારતનો અને સાંસ્કૃતિક ભારતનો સાંસ્કૃતિક વારસો અને ગુજરાતનો સાંસ્કૃતિક વારસો, એ પણ ગ્રંથ નિર્માણની બુક વાંચી લેવી, એ પણ ઓથેન્ટિક બુક છે, એ સો ટકા વાંચી લેવું. આ પતી ગયું ભારતનો ઇતિહાસ, પતી ગયો સાંસ્કૃતિક વારસો. એના પછી ભારતની ભૂગોળ અને ગુજરાતની ભૂગોળ, યુવા ઉપનિષદની બુક વાંચવી એ જરૂરી છે ભારતની. એના પછી પ્લસ ધોરણ ધોરણ અગિયાર એન્ડ બારની જે ભૂગોળની બુક આવે છે એ પણ વાંચી લેવી, તેના પરથી ઇનફ છે. તો એના પછી મેથ્સ અને રિઝનિંગમાં મેથ્સ અને રિઝનિંગમાં નીરજ ભરવાડની બુક અથવા લેક્ચર વાંચ લેક્ચર જોઈ લેવા. જો તમે કોઈ બેન્ચ કોઈને લીધી હોય નીરજ ભરવાડની તો એ પણ જોઈ લેવા, અથવા તમને એ અનુકૂળ ના આવે તો બેસ્ટકી પાઠશાળા છે બકુલ પટેલનું, એ પણ લેક્ચર જોઈ લેવા. એના પછી જીકેમાં વર્લ્ડ ઇન બોક્સ વાંચી લે ગુજરાતીમાં, અને તમે ગુજરાતીમાં ના ના મજા આવતી હોય તો હિન્દીમાં એક લકેટ બુક લકેટ બુક કરીને આવે છે, એ વાંચી લે. તમે સ્ક્રીન પર દેખાતો હશે, પીડીએફ ડાઉનલોડ કરી દેવાની ગૂગલમાં જઈને, પરંતુ એ હિન્દીમાં આવે છે અને આ વર્લ્ડ ઇન બોક્સ આપણે ગુજરાતીમાં છે. એના પછી છેલ્લું કરંટ અફેર. કરંટ અફેરમાં વેબ સંકુલ લાઈવ લેક્ચર જો હોય તો મનીષ સિંધીના જોઈ લેવાના, અને જો તમારે વીકલી કરંટ અફેર જોઈતું હોય તો આઈસીઆઈની આઈસીઈની બુક આવે છે, આઈસીની બુક છે વીકલીનું, એ આપણે જોઈ લેવું. એના પછી પ્લસ એના પહેલાં સૌ પ્રથમ આ વાંચી લેવું. છેલ્લે કીધું છે પણ પ્રથમ વાંચવું એટલું. ધોરણ છ છથી બારની જે જીસીઈઆરટી એનસીઈઆરટી છે ને, સૌ પ્રથમ વાંચી લેવી, તો તમારો આટલો સિલેબસ કવર થઈ જશે. અને ટોપિક વાઇઝ જ વાંચવું એટલે, અને નોટ્સ બનાવવી નોટ્સ બનાવવી બહુ જરૂરી છે. નોટ્સ બનાવવી બહુ જરૂરી છે. તો આટલો સિલેબસ છે, તો આપણો વિડીયો આટલો જ રહેશે. તો બધા તો આપણી ચેનલ મિશન તલાટી નેવું ચોરાણુંને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો બધાને જય માતાજી અને ખાખીના યોદ્ધાઓ તૈયારી ચાલુ રાખજો. જય માતાજી.
बहुत बहुत धन्यवाद।